વડોદરામાં અકોટા બ્રિજથી તાજ હોટલ સુધી માર્ગ પરના લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરાયા. ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા બાદ સફાળા જાગેલા પાલિકા તંત્રએ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરી છે. આ કામગીરીને લઈને દબાણો કરનાર નાના વેપારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વોર્ડ દીઠ દબાણ ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે અકોટા બ્રિજથી તાજ હોટલ સુધીના રોડ પરના લારી, કાચા પાકા શેડના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા ચાર ટ્રક સામાન જપ્ત કરી સ્ટોરમાં જમા લેવામાં આવ્યો હતો. વડોદરા પાલિકાની દબાણ શાખા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શહેરના અકોટા વિસ્તારમાં અકોટા બ્રિજથી તાજ હોટલ સુધીના માર્ગ પર વધી ગયેલા લારીઓના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખાની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચતા જ સ્થાનિક લોકો પોતાની લારીઓ તેમજ બનાવેલા શેડનો સામાન બચાવવા માટે દોડધામ કરી મૂકી હતી. જોકે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દુકાનોની બહાર મૂકવામાં આવેલી ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કર્યો હતો. દબાણમાં દબાણ અધિકારી, ward officer, revenue officer, TDO હાજર રહ્યા હતા અને દબાણો દૂર કરાયા હતા. સ્થાનિક લોકો તેમજ ગેરકાયદેસર લારીઓ ઊભી રાખનાર વેપારીઓ દ્વારા અધિકારીઓને લારીઓ ન ઉઠાવી જવા સામે રજૂઆત પણ કરાઈ હતી, પરંતુ પાલિકા દ્વારા શેહ શરમ રાખ્યા વિના કાર્યવાહી ચાલુ રાખી હતી. કેટલાક લોકો દ્વારા રોષ પણ ઠાલવવામાં આવ્યો હતો. વાતાવરણ ઉગ્ર બની ગયું હતું, પરંતુ સ્થાનિક પોલીસનો સ્ટાફ હોવાથી કોઈ અપ્રિય ઘટના બની ન હતી. વડોદરા કોર્પોરેશનના વોર્ડ નંબર 12ના રેવન્યુ ઓફિસર ગણેશ તડવીએ જણાવ્યું કે અકોટા બ્રિજથી તાજ હોટલ સુધીના માર્ગ પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. કોઈ જાતનો વિરોધ થયો નથી. કામગીરી શાંતિપૂર્ણ પૂરી થઈ હતી. આ રોડ પરથી લારીઓ, કેબિનો, કાચા પાકા શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.